છોટાઉદેપુર જિલ્લાના એક શખ્સને આયુર્વેદિક દવાઓ અને સારવારના બહાને છેતરપિંડી કરી આઠ લાખ બાર હજારનો ચૂનો ચોપડનાર ઠગબાજો સામે છોટાઉદેપુર સાયબર ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા ગણતરીના કલાકોમાં સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા એક આરોપીને દબોચી લેવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના એક શખ્સને વિશ્વાસમાં લઈ દુખાવા તેમજ ડાયાબિટીસની દવા આપવાના બહાને ઠગબાજોએ ગેરમાર્ગે દોરી તેમના નગ્ન હાલતમાં ફોટા પાડી ફરિયાદી સાથે છેતરપિંડી કરી હતી. ફરિયાદીના ફોટા સોશિયલ મીડિયાના માધ્યમથી વાયરલ કરવાનું જણાવી ધાક ધમકી આપી ફરિયાદી પાસેથી કુલ આઠ લાખ બાર હજાર જમા કરાવ કરાવડાવી છેતરપિંડી કરી આર્થિક નુકસાન પહોંચાડનાર આરોપી સામે છોટાઉદેપુર સાયબર ક્રાઇમ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આવો સાંભળીએ આ બનાવ અંગે છોટાઉદેપુર સાયબર ક્રાઇમના પોલીસ ઇન્સ્પેક્ટર વી એમ કામલિયા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અ, બોડેલી તાલુકાના એક અ, ફરિયાદી એવી ફરિયાદ કરેલ કે અમારી સાથે અ, અ, છેતરપિંડી કરી અને અમારી પાસેથી અ, સાડા આઠ લાખ રૂપિયા, આઠ લાખ પાંત્રીસ હજાર જેવી રકમ છે એ આરોપીઓએ પડાવી લીધેલ છે. એ બાબતે અ, ફરિયાદ દાખલ કરી અને એમાં તપાસ કરતા આગળ એવું જાણવા મળેલ કે આ જે તે આરોપીઓએ એક કાવતરું ઘડી અને આ ઉમ, બોડેલીના વ્યક્તિ સાથે એનો નગ્ન વીડિયો ઉતારી અને ત્યારબાદ એની પાસેથી બળજબરીથી એ- એને વીડિયો પોતાના ઉમ, ફોનમાં મોકલી આપી અને બળજબરીથી અ, તેની સાથે સાડા આઠ લાખ રૂપિયા પડાવી લે- પડાવી લીધેલ છે. અને એની તપાસ કરતા એક રાજુસિંહ ચિતોડિયા નામનો એક વ્યક્તિ અમને આ તપાસમાં અ, મળી આવેલ છે અને બીજા બે આરોપીઓ હાલ ફરાર છે અને જે પકડાયેલ આરોપીની હાલ હાલ રિમાન્ડ પર છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુ છે.